થાય તો આ આઘો કેટલો છે?
હમ.
અનંતો યોજનમાં આ પૃથ્વીનો ઘેરાવો આમ ગોળ ગણીએ ને તો તેતાલીસ કરોડ કિલોમીટર
હમ. હમ. હમ.
તાણે આખું વિશ્વ અંદર આવી જાય, આટલો ઘેરાવો. પણ પેલો ગોળ રિંગ હોય ને, હવે રિંગ હોય એનો તમે શેડો તો ચી જગ્યાએ નક્કી કરો?
નક્કી ના ગોળ જ હોય, ગોળમાં ગોળમાં ફરે.
એ તો ગોળ જ હોય, એમાં ને એમાં થાય કે આટલા શેડો આવી રહ્યો તો તો નક્કી થાય, પણ આ તો એમાં ને એમાં થાય. મેં પૃથ્વી ચંદ્રના આજુબાજુ ફરે, ચંદ્ર સૂર્યના આજુબાજુ ફરે, સૂર્ય એની ધરી પર એ ફરે. કુંભારનો ચાકડો હોય, બરાબર?
હમ.
હવે એ ચાકડો ફરતો હોય તો ચાકડાના હારી હારી માટલું ફરે,
હા.
બરાબર? હવે ચાકડો હોય ને એ તમને વેગમાં ફરતો દેખાય, પણ ચાકડાની જે ધારી હોય ને એ ધારી મેલીને ના ફરે. એ ચાકડો બંધ થાય ને તો જોજો શેઠ દોઢો હશે, એમનેમ તો રહી ના કે ને, પણ આમ સીધો ફરે ને તાણે એ ધારી અને ઉપરનું માટલું બે ના ફરે.
દોઢ. હમ.
ચાકડાના વેગમાં માટલું તો એની એ જ જગ્યાએ હોય.
હા, પાટલીની જગ્યાએ.
પેલો આમ ઝલી રહ્યો ને, પણ પેલો ચાકડો ને તો ઝડપથી ફરે, માટલું તો અહીંથી ફરે જ નહીં, નકર તો એ તો લુંદમ લુંદા થઈ જાય.
હમ. હમ.
હા, એ રીતે આ પૃથ્વી એની ધરી ઉપર ફરે.
હમ.
જો આડી અવડી ફરે તો આપણે હારવા ફરવાનું ઘર ને બર બધું કેવું દશા આવે,
ઓછું બોલાવવાનું.
એ તો લુંદમ લુંદા થઈ જાય, બરાબર? હવે માની લો કે શરીર એ પૃથ્વી હ, મન એ ચંદ્રમા અને આત્મા એ સૂર્ય. સૂર્ય સ્વયં પ્રકાશી હોય, એને કોઈના અજવાળાની જરૂર ના પડે.
હમ.
તો આત્મા કોઈના અજવાળાથી મળતો નહીં, નકર બધાએ જોઈ જોત. કોઈ અજવાળું કે ક્રિયા કે મંત્ર કે સમાધિ કે કશાયથી આત્મા મળે જ નહીં. ખાલી આ આ વાતની સમજણ જ પડી ને, આ રકાબીના ગોળમોળ કીડી મેળવી, સમજણ જ પડી, બીજું કોઈ.
હમ. સમજણ.
હા, એમ આ સમજણનો જ વિષય.
હમ.
હવે આટલી સમજણ માટે લોકોએ જીવન ફના કર્યા. લોકોએ એટલે જુઓ,
જીવન.
આપણે તો એટલું બધું નહીં, પણ એક મહિને બોણું લાખ રૂપિયાની જેની આવક,
હમ.
મહિને બોણું લાખ રૂપિયાની જેની આવક,
પોણું લાખ. હમ.
ભરથરી રાજાને બાકીનો ખંડીય રાજ હતો એને એના હાથ હેઠ, એટલે વેરા ભરો. આપણે જેમ નગરપાલિકામાં વેરો ભરીએ કે નહીં, તો આ આ મકાન કેટલો હશે મહેસાણામાં?
ઓવે.
આટલો ઓછામાં ગણી આખું મહેસાણા.
હમ.
હા, હવે અચેકાના તમે ઓછામાં ઓછા હજાર હજાર ગણો તો હોય, પણ હા થાય, પણ તો આવક છે એટલી.
લાખો.
એમ પેલાને એક મહિનામાં બોણું લાખ, એ બોણું લાખ મારવાનો ધણી કીધું કે એને મહિનામાં આ દુર્યોધનને એક મહિનામાં ચોરાશી હજાર રૂપિયાની આવક હતી, તો પેલો એનાથી કેટલો આગળ?
હમ. હમ. હા.
મહિનામાં. જેમ તમે ગમે એટલા ખર્ચા કરો કે ના કરો, પણ મહિને તમારો પગાર હોય એ જ આવક ન થાય, બીજી તો જો હોય એમાં જ હોય.
હા.
હવે આવો બાણું લાખ માળવાનો રાજા એ એ જેટલા વર્ષ જીવ્યો તો કઈ એ ગાદી રહેશે તો બધી આવક કેટલી થાય પેઢીઓની, તો એ મેકીને જતો રહ્યો. આ વાતને સમજવા, નકર મેળ ના પડે તો રૂપિયાથી ઓર્ડર કરતા આવી જાય.
હમ. હમ.
હે, ગૌતમ એ બુદ્ધ રાજા હતો, કૃષ્ણ એ રાજા, રોમ બધાય, હા બરાબર. તો મિલકતોથી પણ ના મળી, મિલકતોથી ના મળી,
નહીં મળે.
અને બધું છૂટી ગયું તાણે સહેજે સહેજ મળી મારા.
હમ.
આ લેવા કશી મજૂરી ના કરવી પડે. હા, ખરું કે નહીં? તમારે જુઓ, મને કે કોઈ વાત ચાલતી હોય અને તમારે એ બાજુ વાત સાંભળવી હોય તો તમારે ઊભા થઈને જવાની જરૂર નહીં, ખાલી કોણ એ બાજુ કરો,
હા, હમણાં.
ઊભા થઈને જવાની શું જરૂર આવે? હા, કોક કહે કે ભાઈ આ અમુક દેખાય હે કે સૂર્ય દેખાય હે, હા, તો તમારે ઊભા થઈને શું લેવા જવું પડે? ઓછો એ બાજુ કરો ને.
હમ.
આટલી વાર હે કે બીજી કોઈ?
એટલી જ વાત.
હા, હવે આટલી જ વાત હ.
હમ.
હવે એમાં લોકોએ જીવન ફેરદા ફેર કર્યો. ઘણાએ તો એવી સમાધિઓ આગળ લગી લખી, સમાધિઓ બેસી ગયા, તે બેસી જ ગયા. બાજુમાં થઈને આજુબાજુ ચોમાસું વરસાદ શિયાળા જાય કે નહીં, તો નેચેથી ઓહળા કે ઝાડ નેચેથી ઉજીને હાથો પગોને ફોડીને ઉપર આવ્યા, તે પેલા અંદર દેખાતાય નહીં, તોય ને સારું મેળ નહીં પડ્યો.
હમ.
બોલો. અને પેલો ધ્રુવ તો પહોંચવાની ઉંમરનો હતો, એવું તો કશું કર્યું નહીં,
ગુરુ, હા. એવું કશું કરવું નથી.
તો આ વસ્તુની પ્રાપ્તિ થઈ ગઈ.
હા.
હા, એટલે આપણને આ વસ્તુ શું હ, જે જે વસ્તુઓ આપણને આડી થાય હે ને, એ વસ્તુઓ આ વાતનો મેળ પડવા દેતી નહીં. વસ્તુઓ આડી થાય. આપણા પાસે પૈસા ગમે એટલા ગણીએ, બરાબર, તો તમે મહિના ઓછામાં ઓછા દસ હજાર ગણો તોય બાર મહિને એક લાખને વીસ હજાર થાય, તો આપણા પાસે કશું નહીં.
હમ.
હા, કારણ કે વચ વચમાં આ વસ્તુઓ આપણે જે જોવે ને એ વસ્તુઓ ઓછા કરી નાખે,
હમ.
ખર્ચા નહીં.
હા, ખર્ચા કરી.
હે, એમ આ આત્માને જોવા માટે વચમાં જે આપણે ઊભું કર્યું હોય ને આ જગત બધું, વાસ્તવમાં જગત હ નહીં, પણ આપણે ઊભું માની લીધું હાથે કરી, આ શરીર હ ને ઓમ હ ફલાણું હ ને, હા, એટલે પેલી આવક જમા થવા દેતી નહીં, આ વાતની સમજણ પડવા દેતી.
હા ને. સમજણ ના.
હવે એક બે ઘડી બાજુમાં કરી દો. માનો કે તમે એક મહિનો કણકોશર કરો, એક મહિનો અમુક કરતા હોય તો એના પચાસ ટકા વાપરો, બરાબર? પચાસ ટકા ખર્ચ થતા હોય તો એના વીસ ટકા વાપરો, એટલે બાકીના એંસી ટકા તમારા પાસે વધ્યા. બે મહિના કાઠું પડે, એટલા વધ્યા કે નહીં?
બધા.
કરકસર ઓછી કરી દો તો બે મહિના કાઠું પડે. તમારા પાસે એંસી એંસી એકસો સાઠ ટકા જમા થયા. હવે આવતા મહિને તમારે પેલા એકસો સાઠ પેલામાં કોમમાં નહીં આવે, પછી તમે ભૂઈ ના પડો, પછી ટકતા થઈ ગયા, પછી કોમમાં આવી જાય,
હમ. કોમમાં આવી જાય.
બરાબર? એ માણસના માનસિક વિચારો છે ને, એ બધું આર્ય તમે આડું થાય, આર્ય તમે જ આડું થાય. અને એ આડું થયેલું વપરાશો બુદ્ધિની મનની બધી એ બાજુ વધારે, એટલે પગાર આવતા આવતા પાછું ખૂટ્યું, એટલે આયુષ પૂરું થઈ ગયું.
હા.
ને આજે તમે ભૂલા પડો કે પછી વિદેશમાં જાઓ, હા, પણ તમે તમને છોડીને જાહો છો. અમેરિકામાં જ્યાં તો કોણ જ્યું? અમે છીએ એવું તો થવાનું ને.
હા, થવાનું.
અને તારું અહીં તોય, હા.
હા.
હવે આ તમે અમે છીએ એ ભૂલીએ કોઈ એવું નહીં.
ના.
તમે સપનામાં જો તો તમે ના સપનું આવે કરે તાર.
હમ.
હા, હવે આ અમે શું છીએ આ ખબર નહીં પડતી, અમે શું છીએ આ ખબર પડતી નહીં. અને આટલી ખબર પડી જાય તો તમને એ ખબર જ પડે આ બધું જૂઠું જ છે.
હમ. બધું જ છે.
હા, હવે જૂઠું હોય એમાં માણસ ફેર આવે નહીં, ખબર પડે તો.
હમ.
જૂઠું હોય એમાં ફેર આવે નહીં, ફેર ના આવે એટલે જલમ બંધ, પછી ના આવે, પછી એને જન્મ થાય જ નહીં, કારણ એને સાબિત થઈ ગયું કે જૂઠું હોય.
બંધ. હમ. હમ.
હા, હવે આ જગત જ્યાં જૂઠું દેખાય, વ્યવહારો કરવાની ના નહીં, કશું બંધ કરવાનું નહીં, હા, પણ સાચો માણસ હોય એના હારી સાચો વ્યવહાર કરાય, અને જૂઠાથી જૂઠાથી જૂઠો જ કરાય. લઈને હાલતો જ ના હોય તો ગુજામ પૈસા હોય તો ના પાડવું પડે,
હમ.
જૂઠાથી જૂઠો કરાય. હા, તો આ જગત જ એક ધારું દેખાય હ, પણ સાચું નહીં, ઓખના પલકારા જેવું. હા, હવે તમે અમરપરામથી કે ભૂરાવામાંથી ઓય આયા, હવે જૂઠાના વારી વ્યવહાર કેવો કરાય?
હમ.
તો તમે આયા એવું બીજાને લાગે, અમે આયા જ નહીં એવું રાખવું પડે. આયો એ વાત ખોટી હોય.
હા, એ હવે ઈચ્છે જાય એ જ
હા, આ વ્યવહાર એવો હતો, જૂઠાથી જૂઠો જ કરાય વળી.
એની જગ્યા પર.
હા, જગત જૂઠું હોય તો તારે આપણે જન્મ્યા આવીએ તો સાચું વધારે. એટલે એના જેવું થાય કે એક ભાઈને રાત પડે ને ઊંઘી જાય ને એટલે એકલા હાપ અમને સપનામાં આવે. એકદમ હાપ આવીને વળગી જ પડે. પેલી મય મય ઝંખી જાય તો બૂમરાડ પાડે, જાગી જાય એટલે કશું ના હોય. એમ કરતાં કરતાં અને ઊંઘ જ બંધ થઈ ગઈ. ઊંઘ એટલે પેલું આવે હાપ.
હા.
હવે ચિંતામાં કે ઊંઘી જઉં તો આવે સારું, બરાબર.
હમ.
ઘણા દાડા એ તો બંધ થઈ જાય, જાગે એટલે આવે, ખબર હે કે હારું સપનામાં આવે.
સપનામાં આવે એટલે જાગૃતિ ના આવે.
હા, હવે જાગવાની એ હજ હોય તો સુધી જાગે. પ્રકૃતિથી વિરોધ કરો તો મોદા પડો, એ તો નવાઈની વાત નહીં, બરાબર.
મોડા પર.
વળી પાસે કંટાળી ઊંઘી જાય, પાછા હાપ આવી જાય. એક દાડો એના ઘેરથી કીધું કે તું ઊંઘતી નહીં ચમ ચિંતા કરે? કે મને આવું થાય સપનામાં. હા, આવું સપનામાં થાય કે તને કાલથી નહીં થાય, હું એની દવા હું મને આવડે. હા, કે કેવી રીતે? કે તાર નહીં જોવાનું, પણ જો હાપ આવે તો કહેજે રાતે સપનામાં.
હમ.
એટલે પછી આ તો ઊંઘી. અને શું કર્યું, બજારમાં જઈને એક કાગળનો નોળિયો લેતો આવ્યો. નોળિયો તો હાપને મારી નાખે નહીં, પણ કાગળનો.
હોવે. સાગર.
અને ત્યાં લઈને ઓશંગ મેલ્યો કે તું હુઈ જા, હવે આ નોળિયો એક એક હાપને ખાઈ જા.
થઈ જાય.
એટલે પેલી આમ જોયું, કીધું કે આ નોળિયો સાચો નહીં, કે તારા સપનામાં આવી ગયા હાચા નહીં તારે એ હો બધા ગમે એટલા આવ્યો આમ કહ્યું.
એ આવતા નથી.
હા, જાગતા નકર જીવતી રહ ખરી.
ના. ના.
હમ.
એટલે નોળિયો સાચો નહીં તો તાન તારા હાપે સાચા નહીં. હા, એમાં જગત એ જાણતા સાચું નહીં તો આ શરીર સાચું નહીં તાન.
આવતું
હા, પણ જૂઠાને કાઢવા જૂઠું જોવે.
નથી.
જૂઠાને કાઢવું હોય તન મન ધન તો જૂઠું જ છે ને, તે એના માટે બોધાય જૂઠો જ છે ને તાર.
નથી.
હું હા, બોધે કાંઈ સાચો નહીં. તમે સો એ સો ટકા વાત સાચી. હ હા, હવે તમે કોણ છો બીજો હોય નહીં કને કહો, કેવી રીતે કહો?
તમારું ઉઘાડા કરી આવે છે.
બોલી નહીં કેવી રીતે કહો? તમે વતાઈ નહીં કેવી રીતે કહો? આ આવી તમને જ સમજણ પડે. હા, કારણ કે જો બોબડો હોય, બોલતો નહીં, જીભ નહીં, પણ ગોળ ખાય તો એને ખબર પડે એ ગોળીનો ગુણ છોડે.
હમ. ખબર પડે. ના.
હા, એમ ચૈતન્ય વસ્તુ એનો ગુણ છોડે નહીં.
હમ.
કારણ કે એને અગ્નિ હોય ને તમે અડો તો બાળવાનો અગ્નિ બાળે કે એની શક્તિ હોય બાળે? શક્તિ ના હોય તો એ અગ્નિ જ ના કહેવાય, બરાબર.
અગ્નિ જ ના કહેવાય.
જેમ તમે બરફને અડો તો પાણીની ઠંડક શક્તિ હ, અને એ પાણીના અંદર શક્તિ હોય, એ શક્તિ બરફમાં હોય. બરફ તમને ઠંડો નહીં લાગતો, એની શક્તિ હ.
હમ.
હવે આ જગત છે તે ઈશ્વરી શક્તિનું નામ હ. શક્તિએ બનાવ્યું. આપણે બધા કે ભગવાને બનાવ્યું, ભગવાને બનાવ્યું, ના, એની શક્તિ હ.
હમ. શક્તિ બની.
શક્તિ પરમ
એની શક્તિ હ. સૂર્ય આટલા આવે કે એની શક્તિ હ કિરણો. તો આ જગત આશ્ચર્ય પ્રમાણે એને આશ્ચર્યને ઈશ્વરીય શક્તિ કહેવાય.
શક્તિ હા. હમ.
ઈશ્વર એવું જગતમાં કશું ના હોય, ભગવાન એવું જગતમાં કશું ના હોય, પણ આ શક્તિ એક કોમ કરે. ખબર નહીં હોતી ઝાડ કેટલું મોટું થઈ જાય, હા, ખબર નહીં હોતી ફળ આવી જાય. હવે ઈ ઈ ચોકન ભગવાન આવી આવીને ઓર રાખીને કરે. પણ જો આ ઈશ્વરીય શક્તિ જેનું ગમે એમ કરો પણ એની તમને ખબર ના પડે એટલે ના જ પડે. અને આશ્ચર્ય શક્તિ કહેવાય, જેના કારણે પછી એમ કે અભણ હોય કે પછી ભોટ હોય હોય અને એક ઈશ્વર કલ્પનાથી મોની બેઠા, કોક હ કરે કે કોક કરે કે, હા, તો એ ઈશ્વર એવું કશું નહીં.
હમ. હમ.
આ એની શક્તિ બધી જગ્યાએ. દેતવાના કોઈ પણ છેડો અડો તો કોઈ એક જ જગ્યાએ બાળે એવું ના હોય,
હમ. બધા.
બધી જગ્યાએ બાળે. એમ ચૈતન્ય વસ્તુની એક શક્તિ હોય અને એ શક્તિ પ્રગટ થાય એટલે તમને જગત જેવું લાગે. બાકી આ એક ઈશ્વરી શક્તિ હોય, આ ઈશ્વરી શક્તિ હોય.
હમ.
હું આને તમારે જગત ના કહેવાય કે ભગવાને બનાવ્યું એમાંય ના કહેવાય. આ જગત નહીં, એ આપણે માનેલી વાતોની મનમાં એક ભ્રમણા. હા, હવે એ ભ્રમણા હે ને તે વિચાર શક્તિ જેની મજબૂત હોય આ એક બાદ કરવાની, એને આ વાતની ખબર પડી જાય.
ખબર પડી જાય.
આ બોધ ને ફોધ બધું એનું કારણ જ એ હ.
એ.
કૃષ્ણ બૃષ્ણ રોમ ને બધાએ બોધ લીધો આ એ જ આ શક્તિની સમજણ પાડી, બીજું તો કશું નહીં.